પહેલા આવતી સંખ્યા અને પછી આવતી સંખ્યા, નાની સંખ્યા, મોટી સંખ્યા. તો આપણે 32 છે, તો 32 પહેલા કેટલી આવશે?
31.
તો આ 32 મૂક્યા આપણે, તો એની પહેલા કઈ આવશે?
31.
તો આ 32 પછી કઈ આવે?
33.
તો આપણે અહીંયા 33 મૂક્યા કે 32 પહેલા 31 આવે, 32 પછી 33 આવશે. આ પહેલા આવતી સંખ્યા, આ પછી આવતી સંખ્યા, અને 32 છે એ વચ્ચે આવતી સંખ્યા આપણે કીધું ચાલો વચ્ચે આવતી સંખ્યા કઈ છે?
છે. 32.
તો ઈ કઈ આવે?
32.
32. પછી કેટલી છે?
35.
35 પહેલા કેટલી આવશે?
34.
35 પહેલા
34.
અને 35 પછી કેટલી આવશે?
36.
હા, આ 35 છે તો 35 ની પહેલાની સંખ્યા 34 અને 35 પછી 36.
34. 36.
તો 34 અને 35 ની વચ્ચેની સંખ્યા?
35.
હા, 35 આવશે. એટલે આ પહેલા આવતી સંખ્યા, પછી આવતી સંખ્યા અને
વચ્ચે આવતી સંખ્યા
થઈ. હવે આ મેં કઈ મૂકી?
38.
38 પહેલા કઈ આવશે?
37.
38 પહેલા 37. તો 38 પછી કેટલી આવશે?
39.
39. અને વચ્ચેની સંખ્યા કઈ હશે?
38.
કઈ આવશે?
38.
38. જો આમાં પહેલા આવતી સંખ્યા, પછી આવતી સંખ્યા અને વચ્ચે આવતી સંખ્યા. 32 પહેલા 31, 32 પછી
33.
35 પહેલા 34, 35 પછી 38 પહેલા 37, 37 પછી 39.
36.
અને આ વચ્ચેની સંખ્યા છે. આ પહેલા આવતી, આ પછી આવતી ને આ વચ્ચે આવતી. આ પહેલા આવતી, આ પછી આવતી ને આ આ પહેલા આવતી, આ પછી આવતી ને આ વચ્ચેની સંખ્યા છે.
વચ્ચે.
એટલે આ વચ્ચેની સંખ્યા, પહેલી આવતી સંખ્યા અને પછી આવતી સંખ્યાની સમજ હવે જો આ સંખ્યા છે, એક 34 છે, 31 છે, પછી 33 છે અને 32 છે.
છે.
આવી રીતે તમને સંખ્યા આડી અવડી આપેલી છે. હવે કીધું ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં એટલે સૌથી પહેલા મોટી આવશે કે નાની?
નાની.
નાની. તો આમાં સૌથી નાની કઈ છે?
આ.
31. વેરી વેરી ગુડ. ચાલો, 31. પછી એની પછી કઈ આવશે?
આ.
32. વેરી ગુડ. બોલતા જાજો હો કઈ સંખ્યા. અને 32 પછી હવે કઈ આવશે?
33.
વેરી ગુડ. જરીલા, મને જોવા દો. પછી કેટલી આવશે?
34.
આ ચડતો ક્રમ થયો. 31, 32, 33, 34.
32, 33, 34.
અને ઉતરતો ક્રમ હોય તો આમાં પેલા કઈ આવે?
પેલા આમ આવે, પછી આમ આવે અને પછી આમ આવે અને પછી આમ આવે.
હા, એમાં ઉતરતા ક્રમમાં સૌથી મોટી પેલા આવશે. કઈ આવશે?
અને પછી છેલ્લે
પછી સૌથી, પછી એનથી નાની, પછી એનથી નાની અને છેલ્લે સૌથી નાની.
પછી એક નાની, પછી સૌથી નાની.
ચડતો ક્રમ અને ઉતરતો ક્રમમાં ખબર છે ને?
હા.
હા, સરસ. ચાલો, વેરી ગુડ હો. મૂકી દો.